टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો. આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરી શકે, તો આજે તારીખ થઈ રહી છે એકત્રીસમી માર્ચ બે હજાર ને પચીસ. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે ચૈત્ર સુદ બીજ તિથિ બની રહી છે, જે સવારે નવ કલાકને અગિયાર મિનિટ સુધી ચાલશે. ત્યારબાદ ત્રીજ તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર બની રહ્યું છે અશ્વિની. યોગની વાત કરવામાં આવે તો આજે વૈધૃતિ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે તૈતિલ. અને રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે મેષ રાશિમાં રહેશે. અર્થાત જે બાળકોનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મેષ રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે અ લ ઈ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને મંગલકારી સાબિત થશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાકને તેત્રીસ મિનિટે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાકને પંચાવન મિનિટે થશે. આજે રાહુકાલમ સવારે આઠ કલાક અને છ મિનિટથી પ્રારંભ કરી નવ કલાકને આડત્રીસ મિનિટ સુધી છે. વાત કરીએ અભિજીત મુહૂર્તની તો બપોરે બાર કલાક અને વીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને નવ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેવાનું છે. આજે વિજય મુહૂર્તની વાત કરીએ તો બપોરે બે કલાકને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી વિજય મુહૂર્ત છે. આજે ગૌરી તૃતીયા પણ છે.
જેનું વ્રત કરી મંગલ્યતાની પ્રાપ્તિ કરી શકાય છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજ દેવી લક્ષ્મીની કૃપા આજે આપની પર બની રહેતી જોવા મળી રહી છે. આજે તમને નોકરીમાં પદ અને પ્રતિષ્ઠા લાભકારી નીવડે એવા ગ્રહમાન છે. આજે કામ અધૂરા રહેવાના કારણે સ્વભાવમાં થોડું ચીડિયાપણું આવી શકે, થોડુંક સ્વભાવ ઉદ્દંડ જેવો થોડુંક બની શકે પ્રકારના ગ્રહમાન છે. આજે માતા તરફથી ધન મળવાની સંભાવનાઓ છે. ક્યાંક મદદની જરૂર હોય તમારી માતા તમારી મદદે આવી શકે એમ છે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. તો ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિવસ શુભ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બદામી બની રહ્યો છે. ઉપાય છે આજના દિવસે દેવી અંબિકાની આરાધના કરવી તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે તમને આર્થિક લાભ થવાની પૂર્ણ સંભાવનાઓ છે. તમારા પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ આજે બની રહેતું જોવા મળશે, એટલે ઘરમાં વાતાવરણ સુખદ રહેશે. આજે તમને કોઈ વડીલ વ્યક્તિ પાસેથી આર્થિક મદદ મળી શકે, ધન મળી શકે એવા ગ્રહમાન છે. તો સાથે તમારી સાંજ તમારા મિત્રો સાથે મોજ મસ્તીમાં વ્યતીત થાય એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. આજે કલાત્મક રીતની જો વાત કરવામાં આવે તો કલાત્મક રીતે આજનો આપનો દિવસ કલ્યાણકારી બની રહેશે, એટલે કલાત્મક દ્રષ્ટિએ આપના માટે દિવસ સારો છે. આવા લોકોને આજે લાભના અવસરો મળશે, નિશ્ચિત આજે ગ્રોથ થઈ શકે. ટૂંકમાં દિવસ સારો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે આસમાની રહેશે. ઉપાય છે લક્ષ્મી ચાલીસાનો પાઠ કરવો, ખૂબ શુભ અને મંગલપ્રદ રહેવાનો છે. વાત કરીએ આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે તમારા બાળકો દ્વારા કરવામાં આવેલા કામથી તમને ખુશી મળશે, આનંદની અનુભૂતિ થશે. આજે તમારું જીવન ધોરણ પણ સુધરે અને તમને ભૌતિક સંસાધનો પ્રાપ્ત થઈ શકે એવા ગ્રહમાન છે, એટલે સુખ સુવિધાના સાધનો આજે તમે વસાવી શકશો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થતી જોવા મળશે. આજે નોકરી ધંધામાં તમને ભાગીદારોનો, સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળતો જોવા મળે છે. એટલે બિઝનેસની દ્રષ્ટિએ પણ દિવસ સાનુકૂળ છે, જોબમાં પણ છે. આજે તમને આળસ છોડીને સક્રિય રીતે આગળ વધવું ખૂબ મંગલકારી સાબિત થશે. તો આજે આળસનો ત્યાગ કરો, આપનો દિવસ મંગલમય રહેશે. ઉપાય આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે નારંગી. ઉપાય શું કરીશું? આજે કોઈ દેવીના મંદિરમાં, અંબિકા હોય, મહાકાલી હોય કે મહાલક્ષ્મીના મંદિરમાં આજે ફળોનું દાન કરવું સુખદ સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું ખૂબ આવશ્યક છે, અન્યથા તમારું બજેટ ગડબડ થઈ શકે એમ છે. આજે તમને કોઈ સંબંધી તરફથી ભેટ સ્વરૂપે એક વસ્ત્ર મળવાની સંભાવનાઓ છે, કપડાં મળી શકે છે ભેટમાં. આજે તમારે કામના સંબંધમાં મુસાફરી કરવી પડશે, એટલે બિઝનેસ ટ્રીપના આજના યોગો છે. વિદ્યાર્થીઓને શિક્ષણના ક્ષેત્રમાં સારો દિવસ સાબિત થાય, સારું પ્રદર્શન થઈ શકે છે. વાત કરીએ પ્રણય પ્રસંગોની, તો આજે તમારે સંતુલન જાળવવું પડશે. પ્રણય પ્રસંગોને, સંબંધોને સાચવવા, બેલેન્સ સંબંધો માટે રાખવું હિતાવહ સાબિત રહેશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ સફેદ રહેવાનો છે. ઉપાય આજે શ્રીયંત્રની પૂજા કેસરવાળા દૂધથી કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે દિવસ આજનો આપના માટે રોમાંચકારી સાબિત થશે. આજે ઘરમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન સંભવી શકે છે. મિત્રોના સહયોગથી વ્યાપારમાં નવા રસ્તાઓ, નવા સ્ત્રોત ખુલશે, જે આપના માટે સુખદ રહેશે. આજે ભાગ્ય નાણાકીય બાબતોમાં આપને લાભ અપાવતું જોવા મળી રહ્યો છે, તો આર્થિક લાભના યોગો છે. જો તમારા પૈસા ક્યાંક ફસાયેલા છે તો આજે પરત આવવાની સંભાવનાઓ છે. પેમેન્ટ દબાયેલા છે તો આજે રિલીઝ થઈ શકે છે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે થઈ રહ્યો છે એ છે વાદળી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ મંગલમય રહેશે. ઉપાય શું કરશો આજે? આજે મંદિરમાં કંકુનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ.
રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કાર્યસ્થળ પર આજે વધુ મહેનત કરવાની જરૂર છે. આજે કામનો બોજ થોડો વધી શકે અથવા તો મહેનત કરવાથી લાભના યોગો છે. તમારા બધા જ કામ આજે થતા જોવા મળશે, એટલે થોડી મહેનત કરશો એમ કાર્ય બધા સંપન્ન થતા જોવા મળશે. આવકમાં વધારો થાય, જેનાથી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. લોકો તમારી સલાહ અને સૂચનોને આજે રિસ્પેક્ટ કરશે, માન આપશે. તો સાથે આજે ગુસ્સાથી બચવાની જરૂર છે. આજે ક્રોધ ન કરવો એ આપના માટે ખૂબ આવશ્યક છે. ટૂંકમાં દિવસ મંગલમય છે. હવે વાત કરીએ ઉપાયોની, તો શુભ રંગ તમારા માટે આજે આસમાની બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરશો? તો આજે ગાયોને ઘાસચારો ખવડાવો, ખૂબ શુભ સાબિત થવાનો છે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે દિવસ થોડોક મૂંઝવણ ભર્યો થઈ શકે છે. આજે તમારે વધતા ખર્ચ પર થોડુંક નિયંત્રણ રાખવું પડશે. તમારા અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળવાની સંભાવનાઓ પ્રબળ છે. આજે વિદ્યાર્થીઓ સાંજના સમય અભ્યાસમાં રસ લેતા જોવા મળી શકે. આજે વિશેષ રુચિ વધી શકે છે. તમારી ઈચ્છા વિરુદ્ધ કોઈ પણ કામ થવાને કારણે તમારું મન થોડુંક બેચેન કે પરેશાન થઈ શકે. એટલે આજનો દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરી લઈએ ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ સફેદ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, મંગલકારી રહેશો. ઉપાય છે આજે શ્રી સુક્તમનો પાઠ કરવો આપના માટે મંગલકારી રહેશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિચક્રની આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે દિવસ ઉત્સાહજનક સાબિત રહેશે. આજે શરૂઆતથી જ દિવસમાં ઉત્સાહ અને ઉર્જા ભરપૂર જોવા મળશે. તમને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ આજે મળી રહેશે.
તમારા કેટલાક મોટા કામ પણ પૂરા થવાથી તમારું મન આજે પ્રફુલ્લિત રહેશે, એટલે આનંદની અનુભૂતિ આજે લઈ શકાશે. તમારા માતાના ચરણ આશીર્વાદ લઈ અને તમારા માટે કામ માટે નીકળો તો આશીર્વાદ તમારા માટે ફલદાયી સાબિત થશે. માના ચરણો સ્પર્શ કરી અને પછી કામ માટે નીકળજો, દિવસ મંગલમય રહેશે. આજે કોઈ વરિષ્ઠ વ્યક્તિની મદદથી કોઈ અટકેલું, કોઈ દબાવેલું ધન પાછું મળી શકે છે. તો એકંદરે દિવસ કલ્યાણકારી છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે બનવાનો છે આછો ગુલાબી રંગ. ઉપાય શું કરીશું? આજે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ફળોનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારો દિવસ થોડોક બિઝી રહેશે અથવા વ્યસ્ત થોડાક દેખાઈ શકો. આજે તમને તમારી મહેનતનું પૂરેપૂરું ફળ મળવા પાત્ર છે, એટલે મહેનત કરવામાં પાછા ન પડતા આજે લાભ અવશ્ય મળશે. તમારા ગુસ્સા અને વાણી ઉપર આજે થોડું નિયંત્રણ રાખવું, અન્યથા વિવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે. તો થોડોક ક્રોધને, વાણીને નિયંત્રિત રાખશો, લાભ કરતા દિવસ બની રહેશે. આજે સાંજથી મોડી રાત સુધીમાં ક્યાંક નાની મોટી યાત્રાઓ થવાના યોગો છે. તો આજે તમારે તમારા સ્વાસ્થ્ય બાબતે પણ થોડીક સભાનતા રાખવાની જરૂર છે. થોડુંક સાવચેત રહેવું, આરોગ્ય પ્રત્યે બેદરકાર ન રહેવું હિતાવ રહેશે. ટૂંકમાં દિવસ સારો છે. હવે વાત કરીએ ઉપાયોની, તો શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ કરો, દિવસ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે દુર્ગા સપ્તશતીનો ચોથા અધ્યાયનો પાઠ સાંભળવો અથવા પાઠ કરાવવો મંગલકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ, રાશિ ચક્રની દસમી રાશિ છે મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારું ભાગ્ય તમારા પર મહેરબાન થતું જોવા મળી રહ્યું છે, એટલે ભાગ્યોદયકારક દિવસ છે. સંપત્તિ વધારાના પ્રયાસોમાં તમે સફળ થશો. આજે તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિની સાથે નવી જવાબદારીઓ પણ વધશે. તો સાથે આજે તમારા વિરોધીઓ અને શત્રુઓ પણ તમારાથી શાંત, એટલે કે એ ઉત્પાત નહીં મચાવે, મિત્રવત વ્યવહાર કરે પ્રકારના ગ્રહમાન. આજે પરિવારનો પૂર્ણ સહયોગ તમને મળતો રહેશે. એકંદરે મકર રાશિના જાતકો માટે દિવસ સુખદ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક બની રહ્યો છે. જો વાત કરીએ આગળની રાશિના ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ દુર્વાશ્યામ અને ઉપાય છે આજના દિવસે દુર્વાદલ ભગવતીના ચરણમાં અર્પણ કરવા અને શક્ય હોય તો ગુલાબનું પુષ્પ અવશ્ય અર્પણ કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ.
રાશિચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે તમારા વાણી પર અનિયંત્રણના કારણે તમારા કામ બગડી શકે છે, તો વાણીને સંતુલિત અવશ્ય રાખજો. તમારા જીવનસાથી સાથે વૈચારિક મતભેદો ઊભા થઈ શકે છે. ધાર્મિક કાર્યક્રમોમાં તમે ક્યાંક ભાગ લઈ શકો. માનસિક શાંતિ અને આધ્યાત્મિક શાંતિનો અનુભવ થઈ શકશે. આજનો દિવસ તમારા માટે થોડો વ્યસ્ત બની શકે છે, થોડો બિઝી રહી શકો છો. તો નાણાકીય બાબતોમાં જોખમી રોકાણથી બચવાની જરૂર છે. આજે મોટું ઇન્વેસ્ટમેન્ટ ક્યાંય ના કરવું. આજે ઇન્વેસ્ટમેન્ટ ન કરવું એ જ કલ્યાણકારી છે આમ તો, અને કરવું પડે તો યોગ્ય વ્યક્તિની સલાહથી કરવું એ હિતાવહ સાબિત થશે. વાત કરી ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે આસમાની છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજે દેવી લક્ષ્મીને ખીરનું નૈવેદ્ય અર્પણ કરવું મંગલપ્રદ સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની આ દસમી રાશિ, જેના બારમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, જ, ઝ અને થ. આવા જાતકો માટે આજે તમને ઘરની વ્યવસ્થા અને જાળવણી પાછળ ધનખર્ચના યોગો છે. મિત્રો અને સંબંધીઓ આજે પરિવારને મળવા ક્યાંક આવી શકે એવા પણ ગ્રહમાન છે. રાજકારણમાં સંપર્કો વધારવાથી લાભ થઈ શકે. આજે રોકાણની દ્રષ્ટિએ પણ આજનો દિવસ તમારા માટે લાભ કરતા રહેશે. ધાર્મિક કાર્યક્રમોમાં આજે તમારો વિશ્વાસ વધતો જોવા મળશે. ટૂંકમાં દિવસ મંગલમય છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે બનતો જોવા મળી રહ્યો છે એ છે પિત્તવર્ણ, પીળો રંગ. કયો ઉપાય કરવો? તો આજના દિવસે લક્ષ્મી નારાયણ હૃદય સ્તોત્રનો પાઠ કરવો આપના માટે સુખદ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક ચાર અને ભાગ્યાંક સાત બની રહ્યો છે. ચાર નંબર રાહુ અને સાત નંબર કેતુ. આજનો દિવસ આધ્યાત્મિક દ્રષ્ટિએ પરિપૂર્ણતાવાળો રહેશે. આજે શાંતિ સાથે માનસિક શાંતિના ઉપાય કરવા જીવનમાં આધ્યાત્મિક અને માનસિક શાંતિ મેળવી શકાશે. તમામ કાર્યો સરળતાથી થઈ શકે એ પ્રકારના પણ આજના ગ્રહમાન છે. વાત કરીએ આજના દિવસના વિશેષ મહત્વની. ચૈત્રી નવરાત્ર ચાલી રહ્યું છે. આજે બીજું નવરાત્ર, એટલે આજે દિવસ છે ભગવતી મહામાયા બ્રહ્મચારિણીની આરાધનાનો. આજે બીજ અને ત્રીજ બંને તિથિઓ છે, એટલે આજે બ્રહ્મચારિણી અને કુષ્માંડા ચંદ્રઘંટા, બ્રહ્મચારિણી અને ચંદ્રઘંટા બંને દેવીની આરાધનાનો પર્વ. આજે દુર્ગા સપ્તશતીનો પ્રથમ અધ્યાય નો પાઠ પણ મંગલકારી સાબિત થઈ, આપની મનોકામનાઓને પૂર્ણ કરવાવાળો સાબિત થઈ શકે. બ્રહ્મચારિણી દેવીની કૃપાથી વિદ્યાર્થીઓને ભણવામાં સફળતા, મનમાં ફોકસ બની રહેશે. ચંદ્રઘંટા માતાની કૃપાથી જીવનમાં આવતા ઓપ્ટિકલ્સ જે છે, સંકટો છે, નિર્મૂળ થઈ શકે છે. આ બંને દેવીની આરાધના આજે કરવી કલ્યાણકારી સાબિત થઈ શકે. માતાજીને એક બાજટ ઉપર લાલ વસ્ત્ર પાથરી માં ચંદ્રઘંટા અથવા માં બ્રહ્મચારિણીનો ચિત્ર સ્થાપિત કરી ઘીનો દીવો કરવો અને ખીરનું નૈવેદ્ય અર્પણ કરવું, તમારી તમામ મનોકામના પૂર્ણ થાય. મંત્ર જાપ ચંદ્રઘંટા માતા માટે ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચંદ્રઘંટાયૈ નમઃ અને માં બ્રહ્મચારિણીનો મંત્ર છે ઓમ હ્રીમ બ્રહ્મચારિણ્યૈ નમઃ, આ જાપ કરવો. આજે કોઈ પણ શક્તિની આરાધના મંગલકારી નીવડી શકે અથવા તમારા કુળદેવીની પણ આરાધના કરી શકો, હિતાવહ સાબિત થવાની.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની. નોંધી રાખી આજનો મંત્ર ઓમ રીમ શ્રીમ પદ્માવતી પદ્મનેત્રે પદ્માનને લક્ષ્મી સૌભાગ્યદાયિની મમ વાંછા પૂર્તિ ઋદ્ધિમ સિદ્ધિમ જયમ વિજયમ કુરુ કુરુ સ્વાહા. આ જે મંત્ર છે, આ મંત્રની ઓછામાં ઓછી એક માળા, વધુમાં વધુ સો માળા સુધી મંત્ર જાપ થઈ શકે. પણ આજે એક માળા જો મંત્ર જાપ કરીને દિવસની શરૂઆત કરો છો તો આપની મનોકામનાઓ નિશ્ચિત પૂર્ણ થશે. મા પદ્માવતી, મા મહાલક્ષ્મી આપની મનોકામનાઓને પૂર્ણ કરશે. આપનો દિવસ મંગલમય બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.